દુધઈમાં બંધ મકાનમાંથી 1.24 લાખની મતાની ચોરી. અંજાર તાલુકાના નવી દુધઈ ગામમાં આવેલી નિરંકારી કોલોનીમાં એક બંધ ઘરના તાળા તોડી તસ્કરોએ રૂપિયા 1,24,375ના દાગીના અને રોકડ રકમની તફચંડી કરી હતી. તો પૂર્વ કચ્છમાં વધી રહેલ ગરફોડ ચોરીના બનાવોથી લોકોમાં ચિંતાની લાગણી પ્રસરી હતી. નવી દુધઈની નિરંકારી કોલોનીમાં રહી ડ્રાઇવિંગનું કામ કરનારા નિલેશગીરી ગોસ્વામીને મકાનને તસ્કરોએ હડફેટમાં લીધું હતું. આ ફરિયાદીની તબિયત બરોબર ન હોવાથી તે ગઈકાલે સવારે પોતાની પત્ની શિલ્પાબેન સાથે ભુજની ખાનગી હોસ્પિટલમાં દવા લેવા ગયા હતા અને તેમની દીકરી ડોલીને પોતાના મોટા ભાઈ જગદીશના ઘરે મૂકી ગયા હતા. ભુજમાં યુવાનની સારવાર ચાલુ હોવાથી તેમને ત્યાં હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. આ સમય દરમિયાન આજે સવારે તેમની દીકરી મોટા બાપાના ઘરેથી પોતાના ઘરે આવતા તેમના મકાનના તાળા તૂટેલા જણાયા હતા, તેમજ ઘરમાં રહેલો કબાટ પણ ખુલ્લો હતો. જે અંગે ફરિયાદીને જાણ કરાતા યુવાન હોસ્પિટલમાંથી રજા લઈને સવારે પરત પોતાના ઘરે દોડી આવ્યા હતા. તેમના બંધ મકાનમાં તાળા તોડી અંદર ઘૂસેલા શખ્સોએ કબાટ ખોલી તેમાંથી રોકડ રૂપિયા 13,000 તથા 17.230 ગ્રામનું સોનાનું મંગળસૂત્ર, 9 ગ્રામના સોનાના સર બુટિયા, 6 ગ્રામની સોનાની ચેન, 4 ગ્રામની સોનાની બે વીંટી, 0.5 ગ્રામનો સોનાનો ઓમકાર એમ કુલ રૂપિયા 1,24,375ની મતાની ચોરી કરીને તસ્કરો નાસી ગયા હતા. વર્ષ 1997માં ફરિયાદીના લગ્ન થયા હતા ત્યારે તેમના સસરાએ તેમની પત્ની શિલ્પાબેનને દાગીના આપ્યા હોવાનું ફરિયાદમાં જણાવાયું હતું. પોલીસે બનાવ અંગે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.